Gir Somnath ના વેરાવળમાં મહિલાની આત્મહત્યા મુદ્દે કલેક્ટર સામે કાર્યવાહીની માંગ સાથે કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. Gir Somnath ના વેરાવળમાં મહિલાએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી. આ મુદ્દે કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આરોપ લગાવ્યો કે થોડા દિવસ પહેલા પાલિકાએ મકાન દબાણમાં હોવાની નોટિસ આપતા માયાબેન નામની મહિલાએ આત્મહત્યા કરી લીધી. તો દબાણ હટાવ કામગીરી સમયે કલેક્ટર પર દબંગગીરીનો આરોપ લગાવી કડક કાર્યવાહીની માંગ કરી. સાથે જ મૃતક મહિલાના પરિવારને રોકડ સહાય અને ઘરની વ્યવસ્થા કરી આપવા અપીલ કરી.
સમગ્ર Gir Somnath જિલ્લામાં 2 મહિનાથી ડેમોલેશન ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે અવારનવાર મેં એમને રજૂઆત કરી છે કે વરસાદની સિઝન હોય તો એ સમયે ડેમોલેશન ન કરી શકાય અને લોકો માટે વ્યવસ્થા કરીને ડેમોલેશન કરવું જોઈએ, પણ સતત એને ચાલુ રહ્યું છે. એના કારણે લોકોના મનમાં અને દિલમાં ભય એક માહોલ ઊભો થયો છે. ત્યારે એમને અવારનવાર એ બેન જ્યારે સુસાઇડ કર્યું એની પહેલાં તે આજુબાજુના લોકોને પણ વાત કરતા હતા કે આ મારું ઘર છે એ ડેમોલેશન કરી નાખશે તો મારી પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી અને બીજી કોઈ વ્યવસ્થા નથી, હું ક્યાં રહેવા જાય છે. અને Gir Somnath જિલ્લાના કલેક્ટર દ્વારા અવારનવાર પ્રેશર કરી અને ડિમોલેશનની નોટિસ અપાવતા હતા. 2-2 મહિનાથી નોટિસ અપાવે છે અને એના કારણે લોકોના મનમાં ભય ઊભો થયો છે. અને એના કારણે એના ત્રાસ, Gir Somnath જિલ્લાના કલેક્ટરના ત્રાસથી આ મહિલાઓએ માનસિક રીતે કંટાળી, ત્રાસના કારણે કંટાળી અને તેમને સુસાઇડ કરી.